Rajkot શહેર અને જિલ્લામાં ટૂંક સમયમાં જળસંકટના સવાલો ઊભા થયા છે. જિલ્લામાં જેતપુર સંપૂર્ણ રીતે Bhadar Dam પર આધારિત છે. જેતપુર નજીક આવેલો Bhadar Dam ખાલીખમ થઈ રહ્યો છે. અહીંની 1.5 લાખ કરતાં વધુ વસ્તીને છેલ્લા 12 દિવસથી પાણી મળ્યું નથી. પાણી પ્રશ્ને Rajkot જિલ્લા Collector કચેરી ખાતે એક મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું.
એ લોકોના પોતાના સોર્સમાંથી પાણી લેતા હોય તો એની અંદર આ ઇન્ડિપેન્ડન્ટ છે, સ્વાયત્ત છે, એના કોમર્શિયલ એક્ટિવિટી કરી શકે છે. Because અમારા કોઈ પણ હેતુ કોઈ પણ પ્રકારની કોમર્શિયલ એક્ટિવિટીને રોકવાના નથી. અમારા હેતુ એટલા જ છે કે જે જાહેર પીવાના પાણી છે એની ડાયવર્ઝન કોઈ પણ સોર્સ માટે થઈ શકશે નહીં. એની અંદર સાડી ઉદ્યોગ પણ હોય તો એને પણ તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવશે.
Bhadar એક તળિયા ઝાટક થઈ ગયો છે. ટૂંક સમયમાં જિલ્લા Collector ના આદેશને પગલે જેતપુરને Bhadar 2માંથી પાણી આપવામાં આવશે. Bhadar 2 ડેમના પાણીનો ઉપયોગ ઉપલેટા, ધોરાજી અને જૂનાગઢના અમુક ગામડાઓમાં સિંચાઈ માટેનો છે. આજે આ વિસ્તારમાં પીવાના પાણીના ફાંફા છે, ત્યારે Bhadar 2નું પાણી ટૂંક સમયમાં જેતપુર વાસીઓને મળશે. હાલ જેતપુરમાં પાણીના ભાવ બોલાઈ રહ્યા છે. એક ટેન્કરના ભાવ 750 છે. તંત્ર અને રાજકીય આગેવાનો ચૂંટણીમાં વ્યસ્ત છે. કેમેરામેન ઘનશ્યામ કાચા સાથે પરાક્રમસિંહ જાડેજા, VTV, Rajkot.